દાહોદ માં મહિલા ભિખારીઓની ટોળકી તેમજ પોલીસના નેત્રમ સીસીટીવીના આધારે તપાસ કરતા ટોળકી ગાડીમાં બેસી ફરાર થઈ હોવાનું સામે આવતા પોલીસે ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ટોળકીને ઝડપી પાડી મહિલા ચોર ટોળકી ઇન્દોરથી અમદાવાદ જતી હોવાની બાતમીને આધારે पोलीस एक हंगिला जगपोश्ट उपर गुठवी हती वाच, बात्मवडी कार आवता पोलीस शेकार रुखी तपास करता मैला चोर कोड़ की न जड़ती पाड़ी, मैला चोर कोड़ की ये, चोरी करी रूपिया 5 लाग पोलीस हे रिकवर करया, पोलीस एक पुरुष्च मैला <coughs> જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાય એસપી શ્રી ભંડારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ ની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી જેના આધારે દાહોદ નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા દાહોદ પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા એનાથી એક ખાનગી વાહન ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું અને તેમાં છ સાત આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે લોકો પરત ઇન્દોરથી દાહોદ અમદાવાદ તરફ આવી રહેલા છે ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે ત્યાં અમે નાકાબંધીમાં હતા આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા સીસીટીવી અને આ આરોપીઓને મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ફલિત થતાં વધુ પૂછપરછ કરતાં આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના પાંચ લાખ રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે તમામ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે મોડસ ઓપરે શું છે આ લોકોની મોડસ ઓપરેન્ડન્સી એવું છે કે આ લોકો પાંચથી સાત એક જણા એક સાથે એક ઓફિસ કે દુકાનમાં ઘૂસી જાય છે અને ભીખ માગવાના બહાને અથવા તો દિવાળીનો તહેવાર હતો તો દિવાળીની બોણી માગવાના બહાને ઘૂસી જાય છે હલ્લા હુલ્લા કરે છે અને ઓફિસમાં કે મકાનમાં જે રહેલા હોય તેઓની નજર ચૂકવી અને ચોરી કરી જાય છે આ જ આરોપીઓએ અગાઉ પણ અંકલેશ્વરમાં ચોરી કરી આ જ એમોથી આવા ગુના આચર્યા હોવાનું જણાય આવેલું છે તેમજ દાહોદમાં તથા ગુજરાતમાં બીજી કોઈક જગ્યાએ આ એમોથી કોઈ ગુના કર્યા છે કે કેમ એની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે